વાત કરીએ sabarkanthaની તો sabarkantha જિલ્લામાં ગટરના પાણી ઉભરાવાનો મામલો સામે આવ્યો છે. જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર શહેરના મોતીપુરા વિસ્તારમાં નવી સિવિલ હોસ્પિટલની સામે ગટરના પાણી ઉભરાતા હોવાની સ્થાનિક વેપારીઓ તેમજ ત્યાં વસવાટ કરતા લોકો દ્વારા સૂચના અપાઈ છે. એટલું જ નહીં પરંતુ અહીંથી પસાર થતા હજારો લોકો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. નોંધનીય છે કે સિવિલની ગટરોનું પાણી સીધું જ અહીં આવતું હોવાનું અને સિવિલના લોકો જ અહીં પાણી ઠાલવી રહ્યાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સિવિલનું દૂષિત અને દુર્ગંધ મારતું પાણી સોસાયટીના રહીશો સહિત વેપારીઓ અને અવરજવર કરતા લોકોને ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, તો સ્થાનિકોને બીમારીનો ભોગ બની રહ્યા છે. જ્યારે છેલ્લા બે વર્ષથી આ ગંદકી મામલે સ્થાનિકો દ્વારા હડિયોલ પંચાયત, હિંમતનગર પાલિકામાં અનેકવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં કોઈ નિવેડો ન આવતો હોવાનો પાલિકાની નિષ્ક્રિયતા સામે સ્થાનિકો દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો છે. જોકે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં sabarkantha જિલ્લા સહિત સરહદીય રાજ્ય રાજસ્થાનમાંથી પણ દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, પરંતુ ગટરના પાણી ઉભરાવાના કારણે જે ગંદકી ફેલાય છે તેને કારણે વધુ રોગચાળો ફેલાય તેવી પણ દહેશત ઊભી થઈ છે. સત્વરે ગટરના પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે અને પાણી ઉભરાતું બંધ થાય તેવી સ્થાનિક વેપારીઓ તેમજ લોકો દ્વારા માંગ ઉઠી છે. તંત્ર તો હાલ એકબીજા પર ખો આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ કાર્યવાહીના નામે હાલ તો શૂન્ય જ છે, જેને લઈ મહિલાઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને છેક સીએમ સુધી પણ રજૂઆત કરવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી, જેને લઈ આગામી સમયમાં મહિલાઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવે તેવી ચીમકી ઉચ્ચારાઈ છે.
છેલ્લા બે વર્ષથી આ પાણીનો કોઈ નિકાલ થતો નથી. ઘણીવાર કલેક્ટરને રજૂઆત કરી, નગરપાલિકામાં, ગ્રામ પંચાયતમાંથી સરપંચને બોલે, કોઈ પણ અમારી કોઈ રજૂઆત સાંભળતા નથી. આના માટે અમારે શું કરવું તે અમને જવાબ આપો.
કેટલું પાણી ભરાય છે અને કેટલી ગંદકી થાય?
જો રાત્રે દસ વાગે છોડી દઈશું તે રાત્રે આ બધું જ પાણી ફૂલ ભરાય છે અને પછી પાણી પાતળી માટી છે એટલે પાણી શોચાઈ શોચાઈ જાય છે અને રાત્રે બહુ જ ગંધ મારે છે અને મચ્છરનો ઉપદ્રવ એટલો બધો છે કે જેથી કરીને ત્યાં ઊભું જ ના રહે.
એકદમ સિવિલનું ગંદુ પ્રદૂષિત પાણી.
તમે રાત્રે સાત વાગ્યા પછી અમારે ઘેર આવીને ઉભા રહો ને તો તમને એમ થાય કે આટલા બધા મચ્છર અને આવી રીતે કઈ કેટલી ગંદકી કરી છે. અંદર સિવિલમાં પણ તમે જુઓ તો ગટર લાઈનની જે સગવડ એ લોકોએ આપી છે એમાં સગવડમાં જે એ એમની કાર્યવાહી પૂરી કરતા નહીં. કોઈ પણ જાતની એ શું કહેવાય, કોઈ પણ જાતનું સ્વચ્છતા નહીં રાખતા અને ડબલ એન્જિન સરકારી મને એક એન્જિન ચાલતું નથી અહીંયા.
ઓકે, શું નામ તમારું?
નીરુબેન.
હું અલકાબેન મોહનભાઈ પંડ્યા લગભગ બે વર્ષથી આ નવી સિવિલની બાજુમાં આનંદ સાગર સોસાયટીમાં રહીએ છીએ. એ સિવિલનું એકદમ પ્રદૂષિત ગંદુ પાણી જે અમારા સોસાયટીની આગળથી આનંદ સાગરમાં રાજશામાજી રેસિડેન્સીમાં પાણી એકદમ પ્રદૂષિત, ગંદુ પાણી, રોગચાળાનું પાણી બધું અમારા ઘર આગળથી ભરાય છે. બધા ખાબોચિયા ભરાયા છે એકદમ. લગભગ રાતે દસ વાગ્યાનું છોડ દે છે, આખો દિવસ એ ગંદુ પાણી આવે છે. વારંવાર અમે રજૂઆત કરી, ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, સિવિલમાં રજૂઆત કરી છે, અમે કલેક્ટર કચેરીએ રજૂઆત કરી છે, નગરપાલિકામાં રજૂઆત કરી છે. તો નગરપાલિકાવાળા એમ કહે છે કે તમે ગ્રામ પંચાયતમાં કહો, ગ્રામ પંચાયતવાળા એમ કહે છે કે તમે નગરપાલિકામાં ગયો. અમારે જવું કયો? લગભગ અમારા છત્રીસ મકાનો છે અહીંયા, રાજસામાજીમાં જ ખાસા મકાનો છે, લગભગ અમારા હજાર જણાની વસ્તી છે. જો આનો કોઈ નિરાકરણ નહીં લાવે તો અમે અમારા અહીંયાથી એક બી વોટ અમે સરકારને આપશું નથી, કારણ કે સરકાર એમ કહે છે સ્વચ્છ ગુજરાત, પણ અમારા અહીંયા કોઈ સ્વચ્છતા છે નહીં. બધું સિવિલનું ગંદુ પાણી અમારા ઘર આગળથી નીકળે છે, એટલે અમે ધારણા પર ઉતરશું.
બરોબર, ઓકે.
હું આનંદ સાગર રેસિડેન્ટ પંડ્યા જ્યોત્સનાબેન વસંતકુમાર, મકાન નંબર એક. હું પેલા મકાનમાં રહું છું. લગભગ કેટલા દસ અગિયાર મહિનાથી આ રજૂઆત કરી, ડીનને રજૂઆત કરી, કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી, ચીફ ઓફિસરને રજૂઆત કરી, છતાંય કોઈ નિર્ણય આવ્યો નથી. સ્વાગત કાર્યક્રમમાં મેં પાંચ વખત અરજી આપી. સ્વાગત કાર્યક્રમમાં હું ગઈ હતી, ત્યાં કલેક્ટરે કીધું આ પાણીનો નિકાલ આવી જશે, પણ કોઈ ફેરફાર થયો નથી અત્યાર સુધી. તો પછી અમે પબ્લિકનો સહારો લીધો, બે સોસાયટીનો સહારો અને છેલ્લે મીડિયાનો સહારો લીધો. હજુ
હજુ હજી માગણી નહીં થતી, આવું શું કરશો આગળના વિષયમાં?
આગળ નહીં થાય તો ડીન, કલેક્ટરને ફરી રજૂઆત કરી મીડિયાનો સહારો લઈશું. છેવટે પછી આ ઉપવાસ ઉપર ઉતરી અને ગમે તે કાર્યવાહી કરશું.